Hello friends, welcome to home food recipes. આજે આપણે બનાવીશું નવા મસાલા સાથે વ્રત ઉપવાસમાં ખાઈ શકાય એવી ટેસ્ટી હરિયાળી સાબુદાણાની ખીચડી, જેને જો તમે એકવાર મારી રીતે બનાવીને ખાઈ લેશો તો નોર્મલ ખીચડી તો તમે ભૂલી જ જશો. આ એટલી વધારે ટેસ્ટી બને છે. એક એક દાણો એનો છૂટો છૂટો રહે એ રીતે આજે આપણે આ ખીચડી બનાવવાના છે, જેને ખાઈને કોઈ પણ તમારા વખાણ કરતા નહીં થાકે. તો ચલો આ ગ્રીન સાબુદાણાની ખીચડી કેવી રીતે બનાવવી એ જોઈ લઈએ. તો એના માટે આપણે સૌથી પહેલાં સાબુદાણા પલાળીશું. તો એ માટે એક બાઉલમાં આપણે 1 કપ અને એની ઉપર 1/4 કપ એટલે કે 1.25 કપ જેટલા સાબુદાણા લઈ લઈશું. હવે આપણે એમાં થોડું પાણી ઉમેરીને બસ હળવા હાથે મસળીને એને ધોઈ લેવાના છે. ધ્યાન રાખવાનું છે કે સાબુદાણાને વધારે મસળવાના પણ નથી અને એને એક જ વાર ધોવો તો પણ ઇનફ છે. અહીંયા મેં ગાયના સાબુદાણા લીધા છે, સારી ક્વોલિટીના હોય એવા જ સાબુદાણાનો યુઝ કરવો. તો હળવા હાથે ધોઈ લીધા પછી સાબુદાણાનું પાણી મેં નિતારી લીધું છે. હવે આપણે એની અંદર 1 કપ જેટલું સાફ પીવાનું પાણી ઉમેરીશું. 1.25 કપ સાબુદાણાની સામે બસ સાબુદાણા ડૂબે એના કરતાં થોડું વધારે એટલે કે 1 કપ પાણી ઉમેરીશું અને 5-6 કલાક એને પલળવા દઈશું. 5થી 6 કલાક પછી તમે જોઈ શકો છો કે સાબુદાણા આપણા કેટલા સરસ રીતે ફૂલ્યા છે અને એકદમ છૂટા છૂટા છે, એકદમ કોરા છે, બિલકુલ પણ આમાં પાણી નથી. પણ ધ્યાન રાખવાનું છે કે 2 કલાક પછી એકવાર ચમચાથી સાબુદાણાને ઉલટપલટ કરી લેવાના છે. હવે આપણે એક નાના મિક્સર જારમાં 1 ચમચી જેટલા સૂકા આખા ધાણા ઉમેરીશું, 1 ચમચી સફેદ તલ, 1 ચમચી જેટલી લીલી વરિયાળી અને અડધી ચમચી જેટલું જીરું ઉમેરીશું. સાથે જ આપણે એમાં 5થી 6 કાળા મરી અને 2 નંગ લવિંગ ઉમેરીશું. હવે આ બધા જ મસાલાને આપણે અધકચરા વાટી લેવાના છે. તો અહીંયા તમે જોઈ શકો છો કે ખીચડી માટે આપણે અધકચરો મસાલો રેડી કરી લીધો છે. તો આ મસાલાને એક પ્લેટમાં આપણે કાઢી લઈશું અને સેમ મિક્સર જારમાં આપણે ગ્રીન પેસ્ટ બનાવીશું. તો એના માટે આપણે 1 બંચ જેટલા ફ્રેશ લીલા ધાણા ધોઈને એક્સ્ટ્રા દાંડી સાથે જ ઉમેરી દઈશું. હવે એમાં અડધા ઇંચનો બારીક કાપેલો આદુનો ટુકડો ઉમેરીશું, 2 નંગ તીખા લીલા મરચાં, 10થી 12 મીઠા લીમડાના પાન અને 1 ટેબલ સ્પૂન જેટલો લીંબુનો રસ ઉમેરીશું. હવે બસ એમાં 1 ટેબલ સ્પૂન પાણી ઉમેરીને સરસ એને પીસી લેવાનું છે. આ પેસ્ટ બનાવવામાં વધારે પાણીનો આપણે ઉપયોગ નથી કર્યો, એટલે આ જે પેસ્ટ છે એકદમ સ્મૂધ તો નહીં પીસાય, થોડી તો આ રીતની અધકચરી રહી જ જશે. હવે આપણે ખીચડી બનાવવા માટે એક કડાઈમાં 2 ટેબલ સ્પૂન તેલ ઉમેરીશું. તેલ ગરમ થઈ જાય એટલે એક મીડિયમ સાઇઝનો બટાકો છોલીને મીડિયમ ટુકડામાં સમારીને એડ કરી દઈશું અને આને આપણે ઢાંકીને 5 મિનિટ માટે સ્લો ટુ મીડિયમ ફ્લેમ પર ચડવા દેવાનો છે. તો હવે એને આપણે ઢાંકી દઈશું. 5 મિનિટ પછી બટાકાને આપણે એકવાર બરાબર મિક્સ કરી લઈશું. એમ તો તમારે 2-2.5 મિનિટ પછી એને એકવાર મિક્સ કરી જ લેવાનું છે, પણ મને થોડું કામ હતું અને હું ભૂલી ગઈ હતી એટલે આ થોડા ચોંટી પણ ગયા છે. તો 2 મિનિટ પછી એને એકવાર મિક્સ કરી લેવા. તો તમે જોઈ શકો છો સરસ બટાકા આપણા ચડી ગયા છે. તો હવે એમાં 1 ટેબલ સ્પૂન જેટલું આપણે સિંગદાણા ઉમેરીશું, 2 ટેબલ સ્પૂન કાજુ ઉમેરીશું અને સાથે જ 2 ટેબલ સ્પૂન સૂકી દ્રાક્ષ પણ ઉમેરી દઈએ.
હવે આ ત્રણેયને આપણે 2 મિનિટ માટે સ્લો ટુ મીડિયમ ફ્લેમ પર સાંતળી લેવાનું છે અને ખાસ આ ખીચડી બનાવવા માટે પેન તમારે નોનસ્ટિક હોય એવું જ લેવાનું છે. તો 2 મિનિટ પછી એમાં જે મસાલો બનાવ્યો હતો એ બધો જ એડ કરી દઈશું. જે ગ્રીન પેસ્ટ બનાવી હતી એ પણ આપણે બધી જ એડ કરી દઈએ. નોર્મલી આપણે કોઈ પણ ગ્રેવી કે એવું કંઈ બનાવીએ તો મિક્સર જારમાં થોડું પાણી ઉમેરીને એને પણ કડાઈમાં લઈ લેતા હોય છે, પણ આજે આપણે એવી ભૂલ નથી કરવાની, નહીં તો ખીચડી આપણી છૂટી છૂટી નહીં બને અને ચોંટી જશે. તો બધું જ બરાબર મિક્સ કરી લઈએ અને ધીમા તાપે 2 મિનિટ માટે આ પેસ્ટને આપણે સાંતળી લેવાની છે, કારણ કે બધા મસાલા પણ કાચા છે અને પેસ્ટ પણ કચાશ છે, તો એ પણ બધું કચાશ જે છે દૂર થઈ જાય. તો 2 મિનિટ પછી એકવાર આ પેસ્ટને પણ આપણે મિક્સ કરી લઈશું અને હવે એની અંદર આપણે જે સાબુદાણા પલાળ્યા હતા એ બધા જ એડ કરી દઈશું. હવે એમાં આપણે અડધા કપ જેટલા સિંગદાણાનો પાવડર ઉમેરીશું. શેકેલા સિંગદાણાનો પાવડર ઉમેરવાનો છે. સાથે જ આપણે સ્વાદ મુજબ એમાં સિંધવ મીઠું ઉમેરીશું અને બધું જ બરાબર મિક્સ કરી લઈએ. સિંગદાણાનો પાવડર કરવા માટે ધીમા તાપે સિંગદાણાને 4થી 5 મિનિટ શેકવાના છે અને ઠંડા થઈ ગયા પછી છોલીને મિક્સરમાં અધકચરા પીસી લેવાના છે. તો હવે આ ખીચડીને ઢાંકીને બસ 1 મિનિટ થવા દઈશું. 1 મિનિટ પછી આપણે ઢાંકણ ખોલી લઈએ અને ખીચડીને આપણે એકવાર મિક્સ કરી લઈએ. આ આપણી એકદમ છૂટી છૂટી હરિયાળી સાબુદાણાની ખીચડી બનીને તૈયાર છે. તો હવે છેલ્લે આપણે ગેસ બંધ કરી દઈએ અને એની અંદર થોડા દાડમના દાણા ઉમેરી દઈશું. દાડમના દાણા અહીંયા ટોટલી ઓપ્શનલ છે, જો ના હોય તો તમે સ્કીપ કરી શકો છો. 1થી 1.5 ચમચી ખાંડ ઉમેરી દઈએ અને અડધા નંગ લીંબુનો રસ નીચવી દઈશું. ગ્રીન પેસ્ટ બનાવવામાં ભલે આપણે 1 ટેબલ સ્પૂન રસ ઉમેર્યો હતો, તેમ છતાં પણ છેલ્લે થોડો રસ એડ કરવાનો જ છે. ખીચડી જો થોડી ખાટી મીઠી બનશે તો એકદમ ટેસ્ટી લાગશે. તો હવે આ ખીચડી આપણી રેડી છે, તો એને આપણે સર્વ કરી લઈએ. જો તમે પહેલાં ક્યારેય ઉપવાસમાં આ ગ્રીન સાબુદાણાની ખીચડી ટ્રાય ના કરી હોય તો રેસીપી એકવાર ચોક્કસ ટ્રાય કરજો, તમને ખૂબ જ પસંદ આવશે. અને સાબુદાણા પલાળવામાં જો ધ્યાન રાખશો તો આ રીતનો એક એક દાણો છૂટો રહે એ રીતની ખીચડી તૈયાર થશે. તો રેસીપી પસંદ આવે તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન ચોક્કસ દબાવજો. સાથે જ મારા ફેસબુક પેજને પણ લાઇક કરી એને પણ ફોલો કરવાનું ના ભૂલતા.